વિરમગામ શહેર માંડલ રોડ પર આવેલા શિવ હોસ્પિટલના કમ્પાઉન્ડમાં ગણેશ ઉત્સવ નિમિત્તે હનુમાન ચાલીસાના 11,111 પાઠના પઠનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં રામ ભક્તો ઉમટી પડ્યા. ભાઈઓ, બહેનો, યુવાન યુવતીઓ, બાળકો સાથે પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે બપોરના 2થી 5 દરમિયાન હનુમાન ચાલીસા પાઠનું પઠન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંતો, મહંતો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આવેલ તમામ માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જસવંત ઠાકોર, વિરમગામ.